નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ આઠના ગુજરાતી વિષયના ભાગ નંબર ત્રણની જે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર આઠ આજ આનંદ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. સૌપ્રથમ અહીં તમને અધ્યાયની નિષ્પત્તિ આપી દીધેલી છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક, તમારા વિસ્તારમાં ગવાતું મનગમતું લોકગીત લખો. તો અહીં લોકગીત છે વાદલડી વરસી રે વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, હે સાસરિયામાં મહાલવું રે પિયરિયાથી છૂટા પડ્યા, હે વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા પગ કેરા કડલા રે વીરો મારો લેવા હાલ્યો, હે વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારા ઘરે બેઠા, હે વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા હાથ કરી બંગડી રે વીરો મારો લેવા હાલ્યો, હે વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારા ઘેરે બેઠા, હે વાદલડી વરસી રે સરોવર છલી વળ્યા. પ્રશ્ન નંબર બે, ચિત્ર જોઈ તેના વિશે દસ વાક્યો લખો. અહીં ચિત્ર પરથી દસ વાક્યો લખવાના છે. તો આ ચિત્રમાં સુંદર ગામ અને કુદરતી સૌંદર્ય દેખાય છે. ચિત્રમાં સુંદર ઘર દેખાય છે, સુંદર રંગબેરંગી વૃક્ષો દેખાઈ રહ્યા છે, ઊંચા પહાડો ઉપર સૂર્ય ચમકી રહ્યો છે, હરિયાળા મેદાનો દેખાઈ રહ્યા છે, સુંદર તડકો દેખાય છે, સ્વચ્છ આકાશમાં વાદળો દેખાઈ રહ્યા છે. ચિત્રમાં મોટાભાગના છાપરા લાલ રંગના છે અને એક સુંદર રસ્તો ગામ તરફ જઈ રહ્યો છે. પહાડ પરથી સુંદર ઝરણું પડી રહ્યું છે. જંગલોની વચ્ચે એક પુલ દેખાઈ રહ્યો છે, જેની નીચે ઝરણાનું પાણી વહી રહ્યું હશે. મને ગમે તેવું સુંદર દ્રશ્ય આ ચિત્રમાં દેખાઈ રહ્યું છે. ગામમાં રહેવાનું મન થાય તેવું સુંદર ગામ છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી તેનું એક એક વાક્ય બનાવીને લખો. જોઈએ વીજળી, ચોમાસામાં વીજળીના ચમકારા થાય છે. ગડગડાટ, ચોમાસામાં વાદળો ગડગડાટ કરી રહ્યા છે. વરસાદ, વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદ પડી રહ્યો છે. ખેડૂત, વરસાદ પડવાથી ખેડૂતો મલકાઈ રહ્યા છે. બળદ, ખેડૂતો બળદ લઈને ખેતરે જઈ રહ્યા છે. વાવણી, વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે. બાજરો, ખેડૂતો બાજરો અને જારનું વાવેતર કરી રહ્યા છે. લણણી, પાક તૈયાર થતાં ખેડૂતો પાકને લણણી કરશે. ઉપજ, વરસાદ સારો થતાં ઉપજ સારી થશે. કોઠાર, પાકેલા અનાજને કોઠારમાં ભરવામાં આવશે.
પ્રશ્ન નંબર ચાર, આપેલ ઉદાહરણ મુજબ નીચેના શબ્દોમાંથી ત્રણ ત્રણ શબ્દોની જોડ બનાવો. જોઈએ નંબર એક, વીજળી ગડગડાટ ચમકારા. નંબર બે, કપાસ બીજ વાવણી. નંબર ત્રણ, ઘૂઘરી બળદ હળ. નંબર ચાર, આભ ધરતી પૂર્વ પશ્ચિમ ઉત્તર દખણ. નંબર પાંચ, ઝાર બાજરો અને ઉપજ. પ્રશ્ન નંબર પાંચ, તમને આવડતું કોઈ એક વર્ષા ગીત લખો. સોનાવર્ણી સીમ બની મેહુલિયો કીંધી વેર રે ભાઈ મોસમ આવી મહેનતની. તો આવું આ સરસ મજાનું વર્ષા ગીત તમારે આ રીતના લખવાનું છે અને તમને જો કોઈ બીજું વર્ષા ગીત આવડતું હોય તો તે પણ તમે અહીં લખી શકો છો. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. નંબર એક, આનંદ, તો આ વત્તા ન વત્તા અ વત્તા ન વત્તા દ વત્તા અ. નંબર બે, લલાટ, તો લ વત્તા અ વત્તા લ વત્તા આ વત્તા ટ વત્તા અ. નંબર ત્રણ, વિદ્યાર્થી, વ વત્તા ઈ વત્તા દ વત્તા ય વત્તા આ વત્તા ર વત્તા થ વત્તા ઈ. નંબર ચાર, ગાય, તો ગ વત્તા આ વત્તા ય વત્તા અ. નંબર પાંચ, સરિતા, સ વત્તા અ વત્તા ર વત્તા ઈ વત્તા ત વત્તા આ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે આ ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમને મળી જશે. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, ખેડૂતને વરસાદ આવે ત્યારે આનંદ થાય છે. તમને ક્યારે ક્યારે આનંદ થાય છે? તો મને દિવાળી અને ઉનાળાનું વેકેશન પડે ત્યારે વિશેષ આનંદ થાય છે. આ ઉપરાંત ઉત્તરાયણ, દિવાળી અને હોળી ધૂળેટી જેવા તહેવારોમાં વિશેષ આનંદ આવે છે. પરીક્ષામાં પેપર સારું જાય ત્યારે, કોઈના લગ્ન પ્રસંગમાં કે ફરવા જવાનું હોય ત્યારે ત્યારે મને આનંદ થાય છે. નંબર બે, વરસાદ પડે ત્યારે તમે શું શું કરો છો? તો વરસાદ પડે ત્યારે હું વરસાદમાં પલાળવા જઈશ, પાણીમાં કાગળની હોડી બનાવીને તરાવીશ. પાણીમાં મિત્રો સાથે છબછબિયા કરવાની ખૂબ જ મજા આવે છે. શેરીમાં એકબીજા પર વરસાદનું પાણી છાંટવાનો ખૂબ જ આનંદ આવે છે. નંબર ત્રણ, વરસાદને લગતા પાંચ શબ્દો લખી તેનો વાક્ય પ્રયોગ કરો. વીજળી, વરસાદમાં વીજળીના ચમકારા થાય છે. ગડગડાટ, ચોમાસામાં વાદળો ગડગડાટ કરી રહ્યા છે. વાદળ, વરસાદ આવતા જ વાદળોના રંગ બદલે છે. વાવણી, વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે. હરિયાળી, વરસાદ આવતા ધરતી પર હરિયાળી છવાઈ જાય છે. નંબર ચાર, ચોમાસાની ઋતુ સિવાય વરસાદ આવે ખરો? આવે તો તેને આપણે શું કહીએ છીએ?
હા, ચોમાસા સિવાય પણ વરસાદ આવે. ચોમાસા સિવાય વરસાદ આવે તેને માવઠું કહેવાય. માવઠું આવે ત્યારે ખેતીને નુકસાન થાય છે. નંબર પાંચ, લોકગીત એટલે શું? તો લોકગીત એટલે લોકો વડે ઘડાતું અને ગવાતું ગીત. લોકગીતનો રચનાર હંમેશા પડદા પાછળ રહેતો હોય છે, તેથી તેના નામ ઠામ વિશે આપણને ભાગ્યે જ માહિતી મળતી હોય છે. જ્યારે ક્યારેક કૃતિ કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓનો પણ એમાં હિસ્સો રહ્યો હોય. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલ ઉદાહરણ મુજબ વ્યવસાયકારોને ઉપયોગી સાધન સામગ્રી આપેલ છે, તે મુજબ આપેલ વ્યવસાયકારના સાધન સામગ્રી લખો. નંબર એક, દરજી: કાતર, સંચો, માપપટ્ટી, દોરા અને કાપડ. નંબર બે, સુથાર: વાંસલો, ફરસી, હથોડી, રંધો, કરવત, છીણી, મેજર ટેપ. નંબર ત્રણ, કડિયો: લેલું, તગારું, ઓળંબો, મસ્ટર, લેવલ પાઇપ. નંબર ચાર, ડૉક્ટર: સ્ટેથોસ્કોપ, દવાઓ, ઇન્જેક્શન, થર્મોમીટર, સ્ફિગ્મોમેનોમીટર. નંબર પાંચ, કાછિયો: ટોપલી, લારી, ત્રાજવા, વજનિયા અને શાકભાજી. પ્રશ્ન નંબર નવ, આ લોકગીતમાં કેટલાક તળપદા શબ્દોનો ઉપયોગ થયો છે. તમે તમારા વિસ્તારમાં બોલાતા દસ શબ્દો લખો. જોઈએ. ઓતર દખણ, મોળિયા, ઘોરીડા, કોટે, વવાણિયું, લલાટ, સરિતાની શેરું, ગૌરી, ચીર અને ખેડું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.